પોલેન્ડ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આજે રાજધાની વોર્સોમાં કરાશે ઔપચારિક સ્વાગત. પોલેન્ડના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. વેપારી સંગઠનના પ્રમુખો સાથે પણ યોજશે બેઠક. પોલેન્ડમાં ભારતીય સમુદાયના લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું સંબોધન. વિશ્વને આપ્યો શાંતિનો સંદેશો. જામ સાહેબ દિગ્વિજયસિંહના સ્મારક પર પાઠવી શ્રદ્ધાંજલિ. Jam Saheb memorial youth action programme શરૂ કરવાની કરી જાહેરાત. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. સૌરાષ્ટ્રના પાક નુકસાનીનો સર્વે, મંકી પોક્સ વાયરસ અંગે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન સહિતના મુદ્દે સમીક્ષા. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ. ગુજરાત માલ સેવા વેરા સુધારા અને નશાબંધી સુધારા વિધેયક કરાશે રજૂ. દારૂ સહિતના નશીલા પદાર્થ સાથે પકડાયેલા વાહનોની હરાજીની પ્રક્રિયા બનશે સરળ. ગઈકાલે અંધશ્રદ્ધા વિરોધી બિલ સર્વસહમતિથી થયું પાસ. રાજકોટના લોકમેળાની તૈયારીઓને આખરી ઓપ. અગ્નિકાંડ બાદ મેળાની સુરક્ષા વધારાઈ. 14 વોચ ટાવરથી રખાશે નજર. 1200થી વધુ પોલીસ જવાનો અને 125 પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ રહેશે તૈનાત. 5 એમ્બ્યુલન્સ અને 5 ફાયર ફાઇટર રહેશે સ્ટેન્ડ બાય. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સીબીઆઈએ સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યો સ્ટેટસ રિપોર્ટ. ન્યાય અને સુરક્ષાની માંગ સાથે તબીબોની હડતાલ યથાવત રહેતા દર્દીઓને હાલાકી. આંધ્રપ્રદેશના અનકાપલ્લીમાં કેમિકલ ફેક્ટરીમાં વિસ્ફોટ. અત્યાર સુધી 17 લોકોના મૃત્યુ, 35 લોકો ઘાયલ. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આપ્યા તપાસના આદેશ. પ્રધાનમંત્રીએ પીડિત પરિવારો માટે સહાયની કરી જાહેરાત. 24 કલાકમાં રાજ્યમાં 76 તાલુકામાં વરસ્યો વરસાદ. આણંદ જિલ્લાના ખંભાતમાં 3 ઇંચ વરસાદ, જ્યારે કઠલાલ અને ડાંગમાં 2-2 ઇંચ વરસાદ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. આગામી 36 કલાક આસામ, મેઘાલય, ત્રિપુરા અને લક્ષદ્વીપ માટે ભારે. ભારતીય શેરબજારની પોઝિટિવ શરૂઆત. 200 અંકના વધારા સાથે સેન્સેક્સ 81,000ને પાર. સોનાના ભાવમાં પણ થયો વધારો. 24 કેરેટ સોનું 73,270 પર.
સમાચાર વિગતવાર જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોલેન્ડ પહોંચતા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજધાની વોર્સોમાં પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિમંડળ સ્તરની ચર્ચા કરશે. તેઓ રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડા સાથે પણ મુલાકાત કરશે. તે અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ઔપચારિક સ્વાગત પણ કરવામાં આવશે. તે ઉપરાંત આજે તેઓ અજ્ઞાત સૈનિકોના સ્મારક પર શ્રદ્ધાંજલિ આપશે, તેમજ વેપારી પ્રમુખો સાથે પણ મુલાકાત કરશે.